નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. જ્યારે ચૂંટાયેલા સદસ્યો, નેતાઓ અને કહેવાતા જનપ્રતિનિધિઓ પોતાની આંખો બંધ કરી લે અને મોઢા ઉપર તાળા મારી દે, ત્યારે વ્યવસ્થા તંત્રના રેઢિયાળપણા સામે ના છૂટકે પ્રજાએ પોતાની હૈયાવરાળ સોશિયલ મીડિયાના માધ્યમથી વ્યક્ત કરવી પડે છે. હાલ Rajpiplaના મુખ્ય સ્ટેશન માર્ગ ઉપર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે. ગંદકી અને કાદવનું સામ્રાજ્ય પથરાયું છે, ત્યારે વાહન ચાલકો તો ઠીક, પરંતુ પગે ચાલતા લોકોને પણ ભારે હાલાકી પડી રહી છે. ભૂગર્ભ ગટરની ગંદકી, મળમૂત્ર રોડ ઉપર વહે છે, લોકોને છાંટા ઉડે છે અને જો ડ્રેનેજનું પાણી પીવાના પાણીની લાઇનમાં મિક્સ થાય તો Rajpipla નગરની પ્રજાએ કોલેરા માટે પણ તૈયાર રહેવાનું છે. એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પરંતુ જેમના હાથમાં નગરની વ્યવસ્થાનું તંત્ર છે એમને કંઈ પડી હોય તેમ લાગતું નથી. ત્યારે નગરના એક જાગૃત વ્યક્તિનું ઓડિયો વિડીયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં નગરના સ્ટેશન રોડ ઉપર પડેલા ખાડાઓને કારણે કયા કયા પ્રકારની પરિસ્થિતિનું લોકો સામનો કરી રહ્યા છે તેની ઝીણવટભરી હૈયાવરાળ આ વિડીયો ઓડિયોમાં આ વ્યક્તિએ ઠાલવી છે, જે સાંભળવા જેવી છે.
Rajpipla અક્ષય ઇલેક્ટ્રિક તેમજ નટરાજ ઇલેક્ટ્રિક પાસે ગટરના ઢાંકણા પાસે તેમજ અન્ય જે મસમોટા ખાડા પડેલા છે તેમાં કોઈ પણ વ્યક્તિ અગર જો એક્ટિવા ઉપર પોતાના બાળકો એમ જ પત્ની સાથે સહ ફેમિલી નીકળે અને ખાબોચિયા ભરાયેલી હાલતમાં ખાડાને જોઈ શકાતા નથી. તેમજ ગટરના ઢાંકણા કોઈક બહુ ખાડામાં ઊંડા છે અને કોઈ બહુ ઊંચા છે. હવે આવા સંજોગોમાં જો ફેમિલી સાથે કોઈ માણસ પડી જાય અને પાછળથી બસ અથવા તો કોઈ પણ ફોર વ્હીલ ગાડી આવતી હોય અને ગંભીર અકસ્માત જો સર્જાઈ જાય તો તેનો જવાબદાર કોણ? એટલે અકસ્માત સર્જાયા પછી અફસોસ સાથે તંત્ર જાગૃત થાય એના કરતાં સમય સૂચકતા વાપરી અને વહેલી તકે જાગૃત થાય તો બહુ સારી બાબત કહેવાય. આ બાજુ જગનદાસ કાલિદાસ પારેખથી માંડીને બાલાજી સ્ટોર વાળો આખી લાઈન તેમજ સામેની સાઈડે શેઠ એન્ડ કંપની પાસેના આસપાસ મોટા મોટા ખાડા પડેલા છે ગટરના ઢાંકણાઓ પાસે, અને એ ગટરના ઢાંકણા પાસે જે ખાડા પડેલા છે તેમાં ખાબોચિયા ભરાય છે, જેથી ખાડો જોઈ શકાતો નથી અને તેની અંદર કેટલી ફેમિલીઓ આજ રોજ પડતા પડતા બચેલી છે. આજે બાવીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસની આ વાત.
પાલિકાની ચૂંટણી વખતે મતદારોના મત મેળવવા માટે ઉમેદવારો તલપાપડ બનતા હોય છે, પણ જ્યારે પ્રજા આવી હાલાકીમાં સપડાય છે ત્યારે સામે આવી પરિસ્થિતિ સુધારવાને બદલે તેઓ ગાયબ થઈ જાય છે, જે પ્રજાએ યાદ રાખવા જેવું છે.